તમને ભારતીય હોવાનું ગર્વ છે, મને પણ છે, પણ દુઃખ એ વાતનું છે કે આપણે લોકો વહીવટી તંત્ર પાસે કામ નથી કરાવી શકતા, એટલે જાતે કામ કરીને સેવાનું માધ્યમ બનાવી દઈએ છીએ. જેમ કે સ્વચ્છ ભારત અભિયાન એ ખરેખર વહીવટી તંત્રએ કરવાનું કામ છે, એના કર્મચારીઓ કરવાનું કામ છે. આપણે ટેક્સ પે કરીએ છીએ, હા, એ પણ ખરું. ઇન્કમ ટેક્સ સિવાય અને જીએસટી સિવાય લોકો પ્રોપર્ટી ટેક્સ હોય કે વોટર ટેક્સ હોય, એજ્યુકેશન ટેક્સ હોય, એ સંપૂર્ણ ભરે છે અને વસૂલ કરવામાં પણ આવે છે, કારણ કે ન ભરો તો તમારી મિલકતને સીલ કરી દેવામાં આવે છે. હા, ઇન્કમ ટેક્સમાં ખૂબ મોટી ચોરી થઈ રહી છે, જીએસટીમાં એનાથી થોડીક નાની ચોરી થઈ રહી છે. એના કારણે અને રાજકીય સંમેલનો પાછળ ખર્ચાતા પુષ્કળ પ્રમાણમાં પૈસાના કારણે જ્યાં જુઓ ત્યાં પ્રાથમિક સુવિધા આપવામાં પણ ગલ્લા તલ્લા થઈ રહ્યા છે. એવું કહેવામાં આવે સ્ટાફ નથી અથવા બજેટ નથી. આવા આપણા જ રૂપિયામાંથી આપણને આવા શબ્દો સાંભળવા મળે છે. પણ પાપ અને પુણ્યનો હિસાબ ધાર્મિક સંસ્થાઓ અને કેટલાક આધ્યાત્મિક ગુરુઓ આપીને, હું તો કહું, રીતસરના લોકોને અસમજમાં નાખી રહ્યા છે. જે કંઈ છે એ અહીંયા જ છે. સ્ટેટ બેંકમાં પૈસા નાખ્યા હોય તો મારે રોકડા ઉપાડવા હોય તો સ્ટેટ બેંકમાં જ ઉપડે, અથવા કોઈ એક માધ્યમથી બીજી બેંકમાંથી હું ઉપાડી શકું, પણ તેના માટે જોઈએ ચેક દ્વારા ટ્રાન્સફર રૂપિયા. બસ આવું જ કંઈક પાપ અને પુણ્યનો હિસાબ છે. તમે જે પાપ કર્યું હોય તેનું નિવારણ લાવો તે જ પુણ્ય. તમે એ નામના માણસને મારી નાખ્યો અને બી નામના માણસને તમે લોહી ચડાવો એ પુણ્ય નથી. હા, બી માણસને તમે રક્તદાન કર્યું તે 100% પુણ્ય છે, પણ પાપના હિસાબ માટે નહીં. એ પાપ તો તમારું ઊભું જ રહ્યું. એટલે બને ત્યાં સુધી સત્યને આધીન રહો અને સ્વસ્થ રહો અને આપણું આંગણું સ્વચ્છ રાખો. એટલે સ્વાભાવિક છે કે સરકારની જરૂરિયાત રોડ, રસ્તા, ગટર, પાણી જે પ્રાથમિક સુવિધા છે તેને પૂરી કરવા માટે આપણે એની પાસે આગ્રહ રાખીશું તો જ આપણી ભારતીયતા અને માનવ ધર્મ, આપણો માનવ જન્મ ફળીભૂત થયો ગણાશે. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Swachh Bharat Mission.